ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે છે તારીખ એક એક બે હજાર પચીસ, એટલે કે સોનલ બીજ. તો તમામને સોનલ બીજની હાર્દિક શુભકામના. અને આજે એક તારીખ છે એટલે એ પણ વાત કરવાની છે કે એક એક બે હજાર પચીસ એટલે કે અંગ્રેજોનું નવું વર્ષ. તો આપણે તો ભાઈ પહેલી વાત તો એ કે આપણું કે આમાં લાગે ને કે વર્ગે, આપણે શું નવું વર્ષ આપણું ચાલુ થાય છે બેસતા વર્ષ પછી ગુજરાતીઓનું. તો અત્યારે આપણે આમાં કંઈ ખુશી મનાવવાની જરૂર છે નહીં કે બધા અત્યારે મેસેજ કરે happy new year, happy new year. ભાઈ આપણું હેપી ન્યૂ યર તો થઈ ગયું છે, આ અંગ્રેજોનું છે, આપણું છે નહીં. એટલે આમાં કંઈ બહુ ખુશ થવાની જરૂર છે નહીં. ખેડૂત દિવસને એવું કાંઈ હોય ત્યારે તો કોઈ સ્ટેટસ કે કાંઈ મૂકતા નથી. તો પહેલી વાત તો એ નથી સમજાતું કે આ અત્યારે જે બધા હેપી ન્યૂ યરના મેસેજ કરે છે તો એ બધાના ઘરે અંગ્રેજો અનાજ દાણા નાખી જાય છે કે ખેડૂતોના ઘરેથી આવે, એ નથી સમજાતું કાંઈ. એટલે આપણે એ કંઈ ઉજવવાની જરૂર છે નહીં. આપણો ગુજરાતી જે તહેવાર છે એ જ રાખો. આ તો ભાઈ અંગ્રેજો રાખીને ગયા છે, આ બધી એના તારીખનું છે, એટલે આપણે એમાં કાંઈ લાગે નહીં. તો અત્યારે આપણે વાડી હતા.
આયો મારો વાઘ આયો.
ये है this is अड़ूला, जो कहाँ पे भी काम नहीं आता है, बीच बीच में हमको बहुत परेशान करता है ये ये हम सबको थकवाड़ देता है हिंदी में।
अरे कहना क्या चाहते हो?
ऐसा परेशान करता है અડુલા. આમાં તો જીરું આવ્યું કે મગફળી કંઈ સમજાતું નથી. મગફળી વધારે દેખાય છે જીરા કરતા તો. એમાં એવું છે, આ જગ્યાએ આપણે માંડ મગફળી કાઢેલી હતી, માંડવી જી ગયું એ બધું એક જ છે, એના હિસાબે મગફળી ઉગી પડી, ઢગલો થઈ ગયો. જીરા કરતાં તો વધારે એટલા જગ્યામાં મગફળી છે. અહીંયા આપણે મગફળી કાઢી હતી એના હિસાબે વધારે તો એ જ ઉગે ને. જીરામાં દવા છાંટવાનું પણ કર્યું આપણે ચાલુ, જો કે હવે તો એટલી જ રહી છે. કમ્પ્લીટ આખું ખેતર છટાઈ ગયું છે. પેલો રાઉન્ડ છે જીરામાં. તો ચાલો કમ્પ્લીટ છાંટી લઈ પછી મળી.
ધાણીમાં અત્યારે યુરિયા નાખવાનું ચાલુ કર્યું છે, કેમ કે આપણે હવે પાણી આમાં આપવાનું છે, એટલે પેલા આગળ આગળ યુરિયા નાખી દે, પછી પાણી ચાલુ કરી. આવી ગઈ આપણી ધાણી છે. તો આપણે છે ને આ શીશોડો છે ને એમાં એને બત્રીસ inch ના આપણે alloy wheel ફિટ કરવાના છે.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना फैसला किया है।
करेक्ट फैसला किया, तू कुछ नहीं कर सकता।
हम्म मैं कुछ नहीं कर सकता हूँ, मैं कुछ नहीं कर सकता। मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना क्या कर सकता हूँ यार।
જો કોઈના ધ્યાનમાં ક્યાંય હોય alloy wheel કે કંઈ હોય તો અમને કોન્ટેક્ટ કરો, કેમ કે અમારામાં બત્રીસ inch ના alloy wheel ફિટ કરવાના છે. જો ક્યાંય હોય તો અમને જાણ કરજો, નકર પછી આપણે નવા ફિટ કરશું. બાકી alloy wheel ફિટ તો કરવા જ છે આમાં કાયદેસર. આપણે લાગવું જોઈએ રેકડીમાં કે ના શીશોળો છે એમ, એટલે એ રીતનો આપણે પ્લાન કર્યો છે. alloy wheels ભલે આપણે લાખ દોઢ લાખના થાય, ભલે શીશોડાની કિંમત સાઠ હજાર હોય, બાકી alloy wheel આપણે આમાં ફિટ કરવા જ છે. ભલે શીશોડા કરતાં બે ત્રણ ગણી કિંમત વધારે થઈ જાય, પણ alloy wheel તો ફિટ કરવા જ છે, એ તો ફાઇનલ જ છે, ગમે એમ થાય આપણે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો ચાલો શીશોડાની થોડી ઘણી મસ્તી કરી લીધી છે, તો હવે આપણે આ બ્લોગને પૂરો કરી દઈએ તો કેવું રહે. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી બધા.